તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે છે ને સાગર પાર કરીને આપણે છે ને હોટલ છે મારવાડીની, તો છે ને આપણે અહીંયા ઊભા છે અને છે ને આપણે ગાડી તો અહીંયા આપણે ગાડી આપણે અહીંયા પડી છે. અને અહીંથી છે ને સાગર થાય છે 13 કિલોમીટર, કેમ કે આ સાગરમાં છે ને નો એન્ટ્રી હોય એટલે સાંજે પાર કરવી પડે. તો સાંજે છે ને આપણે 2-3 વાગે સાગરથી નીકળી જતા. તો અત્યારે છે ને કલાક પહેલાં આપણે એને પાર કરીને આપણે એને ગાડી છે ને મૂકી દીધી છે હોટલે. તો છે ને અહીંયા ચા પાણી પી લઈએ અને છે ને નાહી લઈએ, કેમ કે 2 દિવસથી નાહ્યા નથી અને ભાઈ હાવ થાકી ગયા છીએ. અને સિંગલ પટ્ટી રસ્તો છે ને એટલે સંજયભાઈને પણ બહુ હાંકવા દેવાનું ઓલી ન હોય, એટલે ને આપણે ગાડી ખેંચવી પડે. અને તમે જો આવો હે ને કે સવાર સવારનો હે ને સરસ મજાનો નજારો છે. અને સવારના હે ને અત્યારમાં વાગી જશે ભાઈ 6:30 વાગવા જેવો, 6:30 જેવો સમય થઈ ગયો છે. તો હાલો અહીંયા છે ને સામે હોટલ છે ને તો પેલા ચા પાણી પી લઈએ અને પછી આપણે નાહી કાઢીને પછી પાછા આગળ જવાનું. અને હે ને સંજયભાઈ અંદર સૂતા છે, તો હાલો સંજયભાઈને જગાડીએ અને એને નાવું તો એ નાહી નાખે ને પછી નાહી કાઢીને પછી જવા દઈએ. આજની આપણે છે ને લગભગ કેટલા 1100 કિલોમીટર જેવી આપણે જર્ની કાપી નાખી છે. 1100 કિલોમીટર આપણે કાપી નાખ્યા છે ને હજી 900 ને કંઈક 52 કિલોમીટર હજી આપણે કાપવાના છે. તો હજી આજ આખો દી ગાડી હાંકશું, કાલે અડધો દી ગાડી હાંકશું ને ત્યારે પાછા આપણે પહોંચશું. તો આ છે ને કંઈક આપણી ગાડી છે ને અહીંયા મૂકી દીધી છે. તો ગાય ને ચા પાણી પીને નાહી કાઢીને પછી નીકળી ગયા ને અહીંયા સરસ મજાનું નાહવાની સુવિધા છે ને, તો હે ને નાહી નાખીએ અને હે ને સંજયભાઈને હવે જગાડીએ. તો મિત્રો હે ને સંજયભાઈને જગાડી દીધા છે અને તો સંજયભાઈ છે ને જાગી ગયા છે. અને સંજયભાઈ જાગીને પછી નાહી આવ્યું, કેમ કે થોડું છે ને અને હારવાર ગાડી સાફ કરી નાખીએ, કેમ કે તો કચરો એટલો થઈ ગયો છે ને કે અવાજ આવે છે. તો એને પેલા એને ગાડીને સાફ કરી નાખીએ. તો એટલે ધૂળ એકલી ભરેલી છે, તો છે ને પેલા કચરો સાફ કરી નાખીએ. અને આ બાજુ તમને બતાવી દઉં, આ ડ્રાઈવર સાઈડ તો કાલે વરસાદ એટલો હતો ને તે ચડ ઉતરમાં ગાય બહુ બગડેલો છે ને. તો પેલા સંજયભાઈને આવ્યો છે લોક તો અરે લોક ખુલ્લા. જો હવે ધૂળે એટલી ભરી અંદર, તો એને પેલા સાફ કરી નાખી ગાડી, સાફ કરીને નાહી નાખી એટલે વાંધો ન આવે. કેમ કે નકર ભાઈ નાહી પાછા સાફ કરશું તો પાછા હતા એવો ને એવો થઈ રહ્યો, એટલે પહેલાંથી સાફ કરી નાખીએ. જો ભાઈ અહીંયા બધું એને ડેશબોર્ડમાં બધી એટલી બધી છે ને વાત જવા જોઈએ, કેમ કે આપણે ટાઈમ જ નથી રહ્યો ક્યાંય ઊભા રહેવાના. 10-10 મિનિટ તો માંડ ગમે ને તક ઊભા રહે ચા પાણી પીવા, બાકી ક્યાંય નથી. એમ તો ગાડીની જોડે એટલી છે ને લાગી ગયેલી છે. હા, તો ચાલો પેલા નાહી નાખીએ અને પેલા ગાડી સાફ કરી નાખીએ, પછી નાહી નાખીને પછી ચા પાણી પીને આગળની જર્ની કન્ટિન્યુ કરી, કેમ કે આજમાં જ આપણે 500થી 600 કિલોમીટર કાપવું પડશે.
આપણે પહેલાં જે હોટલ ઊભા હતા ત્યાંથી તો છે ને આપણે આગળ રહેવા છીએ, કેમ કે ત્યાં છે ને ભાઈ પાણી હતું ને બહુ ખરાબ હતું અને જરાય નવા એવું હતું નહીં, અંદર કચરો એટલો હતો. તો પછી આપણે નક્કી કર્યું કે આગળ જે છે ને આપણે આગળની સારી હોટલ આવે ત્યાં રહ્યા થશે. તો ત્યાંથી 30-40 કિલોમીટર આપણે છે ને આગળ આવશે. અહીંયા પછી એક સરસ મજાની મારવાડીની હોટલ છે, તો અહીંયા આપણે ગાડી સાઈડમાં પાર્ક કરી દીધી. અને અહીંયા તમે જો સરસ મજાની આખી કુંડી ભરેલી છે અને પાણી આ બધું સારું છે. તો અહીંયા નાવા ધોવાનું બધી રીતે અમારા સંજયભાઈ ગાડી ધોવા માટે ને પાણીને એવું ભરે છે. તો એને ગાડીની આપણે નવરે નાખી અને પહેલાં પછી આપણે નાહી નાખી. તો હે સંજયભાઈ તો અહીંયા કરે છે ગાડીનું કંઈક કામ, શેમ્પૂથી એને ડોલ ધોવે છે અને તો પાણીની આખી કુંડી ભરી છે અને સરસ મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો ભાઈ રોડ એકદમ રોડને કાંઠે ને આ બધું વાડીમાં તો સરસ મજાની હોટલ છે અને ગાડી છે ને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે. તો અહીંયા છે ને ગાડીને પહેલાં ધોઈ નાખી અને બધું સાફ કરી નાખી અને પછી આપણે ફ્રેશ થઈ જાય પછી આગળની જર્ની આપણે કન્ટિન્યુ કરીએ. કેમ કે આજે આપણે કાપવાનું છે 500થી 600 કિલોમીટર આપણે આજે કાપવાનું છે. તો પહેલાં કાંઈ કાંઈ ને નાહી લઈએ અને પછી આપણી જર્ની સંજયભાઈ કરે છે. આપણે ગાડીનો કાચ સાફ કરે છે શેમ્પૂથી અને ડોલ ભરાય છે, આપણે ડોલ લઈ લઈએ. તો હવે હે ને અહીંથી રવા દઈએ પાણી સીધે સીધું, એટલે ગાય ગા ધોવાય તે ગાડી આપણી. મિત્રો નાઈ કાઢીને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. હવે ગાડીને આપણે સરસ મજાની કરી નાખી છે અને સંજયભાઈ છે ને વાઇપર કરવા જશે ને જરા છે ને ઉપર ઓલું મારી દે. તો હાલો ભાઈ હવે ને નાઈ કાઢીને કમ્પ્લીટ થઈ ગયા. હવે અહીંની આપણે જવા દઈએ, આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. કેમ કે અહીંયા ભાઈ થોડા થોડા કાચમાં ડાકા છે ને તો સંજયભાઈ મારી દે રૂમાલ, એટલે પછી વાંધો ન આવે છે. અને ભાઈ જો અત્યારે ને એવું લાગે વરસાદ આવતો હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. હજી આ બધું જાય વરસાદ આગળ નથી. આ પાસે આપણે ક્યાંથી ઉજ્જૈનથી 500-600 500 કિલોમીટર આવી ગયા, પણ અહીંયા આ બધી વરસાદ નથી. સિઝનનો પહેલો વરસાદ નથી. તમે જુઓ હાવ કહું ધાકડ બંને બધું હાવ કહું ધાકડ પડ્યું છે. તો હાલો સંજયભાઈ છે ને કાચમાં મારી દીધું. ચાલો હવે આપણે આગળની સફર કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો અત્યારે આપણે એને ભારતના પંપે અને આ કાકા દમોહ પહેલાં છે ને ગામ આવે ને ત્યાં પેટ્રોલ પંપ છે. તો આપણે છે ને ડીઝલ નખાઈ દઈએ 5000નું, કેમ કે અહીંયા છે ને ભાઈ ડીઝલનો ભાવ બહુ છે, 92 પોઈન્ટ કંઈક છે. એટલે છે ને આપણે અહીંયા 5000 નખાઈ દઈએ, આગળની ટાંકી કરાવી લઈશું ફૂલ. તો અત્યારે 5000નું નખાય. આપણે પહોંચવા આવ્યા છે કટની, અને અહીંયા છે ને ભાઈ કટની પાસે એક છે ફાટક બંધ, અને તો સામે આવે છે ટ્રેન, જો તમે. અને છે ને બંને બાજુ અહીંયા થઈ ગઈ છે ફાટક બંધ, અને ગાડી પડી છે આપણે અહીંયા. તો હવે છે ને ટ્રેન આવે છે સામે, પેસેન્જર ટ્રેન છે કે ને કોલસા ગમે કે ઓલી ભરેલી ટ્રેન છે, માલવાહક ટ્રેન છે, તો આવે છે. કવડી મોટી ટ્રેન છે, જોવો તમે પેલા.
हेलो। हाँ हाँ, क्या रही है? नाका लगवाना शुरू शुरू।
તો અત્યારે કઈ જગ્યાએ પગ્યા કાંઈ ખબર નથી, પણ આ તમે જુઓ એક નદી છે ભાઈ, સરસ મજાની મોટી જબર નદી છે, પણ એને જરાય પાણી નથી, કેમ કે વરસાદને લીધે ને અહીંયા પાણી નથી. વરસાદ અહીંયા છે ને જરાય પડ્યો નથી, અને આપણા ગુજરાતમાં એટલો બધો વરસાદ પડ્યો હોય ને એટલો અહીંયા વરસાદ હોત ને તો આ નદી છે ને બે કાંઠે જતી હોત, એટલે એને જરાય એમાં પાણી નથી. તો મિત્રો છે ને સરસ મજાના જંગલમાં આપણે હાલ્યા જઈએ છીએ. અને ભાઈ જુઓ અત્યારે છે ને ચોમાસું હોય ને તો આમાં એક નંબર હાલવાની મજા આવે.
બાકી અત્યારે છે ને હાવ કોરો ધાકો પડ્યું છે આ જંગલ.
अभी और बारिश होती ना, तो और अच्छा लगता है।
બાકી જંગલ છે અને ઘાટ છે અને ઘાટ સેક્શનમાં આપણી ગાડી હાલ્યા જઈએ છીએ અને મસ્ત મજાનો નજારો છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ રીઠા, રીઢા એવું કંઈ ગામનું નામ છે. અને આ ભાઈને છે ને આપણી ગાડીને છે ને કંઈક એક્સલ તૂટી ગઈ ભાઈ, તો એ ભાઈ છે ને આપણે હારે આવ્યા હતા બેહીન. 100 કિલોમીટર કે ભાઈ વાહન કાંઈ નથી મળતું, બેહાડતા હતા ને એમ તો ભાઈ અમે બેહાડી લીધા છે અને ભાઈની ગાડી પડી છે, એક્સલ તૂટી ગઈ અને સામે આપણી ગાડી પડી છે. તો ભાઈ પાછા લઈને આવ્યા છે ચા પાણી પીવા. તો ચાલો ચા પાણી આપણે પી લીધા છે અને આ ભાઈનું કામ થઈ ગયું છે અહીંથી. તો હાલો અહીંથી આપણે હવે રવાના થઈ. અહીંથી જે કટની થાય છે 30-35 કિલોમીટર, તો કટનીથી પછી આપણે વ્યા જઈશું સતના, સતનાથી ડાયરેક્ટ વારાણસી વાળો એક્સપ્રેસ હાઈવે લઈ લેવું. તો ભાઈને બિચારા એનું કામ થઈ જાય ને કે ભાઈ વાહન નહોતું મળતું કાંઈ. અને ભાઈ અહીંયા એમપીની જ ગાડી છે સાગરની. તો ભાઈ તો અત્યારે બદલાવે છે એક્સલ. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ કટની અને અહીંથી આપણે ને અહીંયા જઈશું. હવે ક્યાં જવાનું છે? સતના રીવા, સતના રીવા વાળો એક્સપ્રેસ હાઈવે પકડી લઈએ. અને આજે સીધે સીધા છે ને એ જાય છે કટની સિટીમાં ને આપણે અહીંયા જઈએ ખાલી છે મારી દઈએ એટલે ડાયરેક્ટ આવશે રીવા સતના વાળો એક્સપ્રેસ હાઈવે. અહીંથી વારાણસી, પ્રયાગરાજ છે ને, પ્રયાગરાજ વારાણસી વાળો એક્સપ્રેસ હાઈવે આવી ગયો છે આ. અને આપણે સીધા સીધા આપણો હાઈવે પકડી લઈએ એટલે ને કાંઈ વાંધો નહીં આવે. ને અત્યાર સુધી ભાઈ એટલો ખરાબ રસ્તો હતો, રસ્તો આમ સારો હતો પણ ઘાટ સેક્શન વાળો બહુ હતો અને એકલા જંગલમાં હતો એટલે ભાઈ હવે હે ને આપણે એક્સપ્રેસ ઉપર આવી ગયા છીએ. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, અત્યારે છે ને આપણે એક્સપ્રેસ ઉપર હાલ્યા જાય છીએ. આ છે કયો એક્સપ્રેસ હાઈવે તો ખબર નથી હવે. પ્રયાગરાજ વારાણસી વાળો મિર્ઝાપુર વાળો એક્સપ્રેસ હાઈવે છે, આપણે ચડી ગયા છીએ. આ ઉપર તો સરસ મજાનો હે ને નજારો તમે જોવો પહેલા. આ બાજુ તો હે ને વરસાદ નથી ભાઈ, ને વરસાદ હોય ને તો આપણે કઈ નજારો કંઈક અલગ જ જોવા મળે. અને આ બાજુ છે ને હાવ નાના નાના ગામડા બધા, એટલું મસ્ત વાતાવરણ છે આ બાજુ. જો એકવાર વરસાદ થઈ જાય ને પછી તમે પેલા ઘાટમાં જે હાલતા એ ઘાટમાં તો વરસાદ હોય ને તો હાલો ને એક નંબર મજા આવે ભાઈ. કાંઈ ઘટે એવો નજારો હતો ને ભાઈ, વાત જ આવજો. ડુંગરા ઉપરથી પાણી પડતા એવો નજારો હોય ને મને કઈ ઘટે નહીં. બાકી એને અત્યારમાં તો સમય થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે. અને આ બાજુ જોવો ભાઈ, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. આમ હતો પેલા તડકો, પણ અત્યારમાં તડકો છે નહીં ભાઈ. અત્યારમાં એને વાદળ છે, વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું.
અને હાલા રહી છે આપણે મિર્ઝાપુર વારાણસી એક્સપ્રેસ હાઈવે ઉપર. અને અત્યારમાં પહોંચવા છે મેહર. મેહર નામની કઈ ઓલા સિટી છે ને, આ પહોંચવા આવ્યા છે. તો હાલો વિડીયોમાં મજા આવશે. વિડીયો જોવાની, નવા નવા નજારા આપણે છે ને તમને આ બ્લોગમાં બતાવવાના છે. આખી ટ્રીપ તમને જોવાની મજા આવશે. તો એના વિડીયોમાં આપણે ચેનલ પર જોડાઈ રહેજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો કન્ટિન્યુ રહેશે વિડીયોમાં, મજા આવશે તમને. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ. કે હવે કયું ગામ છે એ તો નથી ખબર, પણ આ છે ને સરસ મજાની મસ્ત મજાની હોટલ છે, Shri Soni Dhaba and family restaurant. તો હે ને ભાઈ અત્યારે છે ને 2 વાગી ગયા છે, તો આમ તો ભૂખ એવા લાગી છે, કેમ કે સાંજે કાલે સાંજે 12 વાગે ખાધું હતું. ત્યાં છે ને અમે નાસ્તા ઉપર હતા, સવારમાં નાસ્તો કર્યા હતા. તો અત્યારે છે ને ગાડી આપણે કરી દીધી છે અહીંયા પાર્કિંગમાં પાર્કિંગ, અને ઘણી બધી છે ને ગાડી બધે પાર્કિંગ કરેલી છે. તો આપણને એમ છે કે ભાઈ જમવાનું સારું બનાવતા હોય તો જ ભાઈ ગાડી બધી પડી છે. તો હાલો ભાઈ, તો અહીંયા છે ને સોની ધાબા આપણે ને જમી લઈએ પહેલાં, અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરી, કેમ કે આજે ફાસ્ટેગમાં ડીઝલ બીઝલ બધું પુરાવાનું છે અને ફાસ્ટેગમાં જે પૈસા નાખવાના છે. અને અહીંથી જે છે ને આપણે 200 ઓલા 700 કિલોમીટર જેવો હવે કાપવાનું છે. તો અહીંયા છે ને સરસ મજાનું જમવાનું તો પહેલાં જમી લઈએ. હવે આપણે આવી ગયું છે સબ્જી, જો સેવ, આ સેવ ટમેટા છે ને સંજયભાઈ, કયું મગાવ્યું? સેવ ટમેટા, સેવ ટમેટાનું શાક છે. અને ભાઈ જો સલાડ છે, ડુંગળી છે, અથાણું છે, અને ભાઈ એને તંદૂરી રોટલી. અને આ છે ને ભાઈ સરસ મજાની આપણે આવી રીતની હોટલ છે. અને અહીંયા આપણી ગાડી પડી છે. તો હવે ટ્રાય કરી સંજયભાઈ, શાક તો એકવાર શાકની ટ્રાય કરો તો કેવી લાગે એમ. શેક્યા પછી કાંઈ આમનો રામ ભરોસે. આ રીતની કંઈક છે ભાઈ અહીંયા હોટલનું અરેન્જમેન્ટ. અને બધી ગાડીઓ અહીંયા પાર્ક કરેલી છે. સંજયભાઈ કરે છે ટ્રાય. હે રામ ભરોસે. તો ભાઈ કાંઈ છે નહીં હોય શાકમાં લેવાનું, તો મંગાવ્યું છે તો ખાવું તો પડશે. તો ચાલો હવે જમી લઈએ પહેલાં, હવે જે હોય બીજું તો હું. આખો ને એમપી આપણે એને પાર કરવા આવ્યા છીએ અને છેલ્લે છેલ્લે આવી ગયો છે વરસાદ. તમે તો બિહારની બોર્ડરે પહોંચવા આવ્યો ને વરસાદે કર્યું છે સ્વાગત. હું કેવું સંજયભાઈ, સંજયભાઈ કરે છે વિડીયો કોલમાં વાત કરે છે ઘરે. અને તો ભાઈ હવે અત્યારમાં ઝરમરિયો શરૂ થઈ ગયો છે વરસાદ, એમ કે અત્યાર સુધી હતો તડકો, અને જેવા બિહારની ઓલા યુપીની બોર્ડરે પહોંચવા આવ્યા ને એટલે થઈ ગયો છે વરસાદ શરૂ. આપણે ભાઈ બિહારની યુપીની બોર્ડરે પહોંચવા આવ્યા છીએ. અને આ ભાઈ વરસાદ સરસ મજાનો આવી રહ્યો છે ધીમે ધીમે. વાતાવરણ મસ્ત થઈ ગયું છે હવે. હવે મજા આવે તો ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને એટલે.
બાકી તો આખું એમપી અમે ફરીને આવ્યા, ઠેઠ ક્યાંથી આવ્યા હતા આપણે જામવાથી ઠેઠ સુધી પેટ્રોલ બોર્ડરથી. બાકી ક્યાંય વરસાદ નહોતો. અને બાકી હવે યુપીની બોર્ડર આવતા આવતા તને વરસાદે આપણું સ્વાગત કરી નાખ્યું છે. તો મસ્ત મજાનો વરસાદ આવે છે ધીમો ધીમો, અને આપણી સફર શરૂ છે. યુપીની બોર્ડરે પહોંચવા આવ્યા છે.